વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરુનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતો મા કટગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથયામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવદ ભક્તોને VedantAacharya પુરાણ ઇતિહાસ આચાર્ય એમ એ ફિલોસોફી શાસ્ત્રી રાકેશભાઈના હેતપૂર્વક જય સ્વામિનારાયણ. ભક્તો, સ્વામિનારાયણ સંપ્રદાયમાં ભગવાન સ્વામિનારાયણના શિષ્યોમાં નિષ્કુળાનંદ સ્વામી એક મહત્વનું સ્થાન ધરાવે છે. જેઓને સંપ્રદાયમાં બધા જ લોકો વૈરાગ્ય મૂર્તિના નામથી ઓળખે છે. એઓએ પોતાના જીવનકાળ દરમિયાન ત્રેવીસ ગ્રંથોની રચના કરેલી છે અને ત્રેવીસ ગ્રંથોમાં એમનો ભક્ત ચિંતામણી નામનો ગ્રંથ એ સૌથી મહત્વનો છે, કારણ કે આ ગ્રંથના એક એક પ્રકરણ, એક એક ચોપાઈ સ્વામીએ રચી ભગવાન સ્વામિનારાયણને અર્પણ કરેલી હતી અને ભગવાન સ્વામિનારાયણે વાંચી એને માન્ય કરેલી હતી. એટલે નિષ્કુળાનંદ સ્વામીના ત્રેવીસ ગ્રંથોમાં ભક્ત ચિંતામણી ગ્રંથ એ સૌથી મહત્વનો છે અને સંપ્રદાયના એક માન્ય પ્રબંધમાં એ સ્થાન પામેલો છે. આ નિષ્કુળાનંદ સ્વામીએ ભક્ત ચિંતામણી ઉપરાંત એક હરિસ્મૃતિ નામનો ગ્રંથ બનાવેલો છે, જે હરિસ્મૃતિમાં એઓએ પ્રગટ પ્રમાણ ભગવાન સ્વામિનારાયણની મૂર્તિનો ઘણો મહિમા ગાયો છે. પરંતુ એ મહિમાને અર્થાત કે એ મહિમાની ઓઠ લઈને કેટલાક લોકો અનર્ગલ પ્રલાપ કરતા જોવા મળે છે અને ભગવાન સ્વામિનારાયણને ઇતર અવતાર કરતા શ્રેષ્ઠ બતાવવાનો પ્રયાસ કરી રહ્યા છે. તો આજે આપણે બધા એ હરિસ્મૃતિમાં આવતી ચોપાઈઓનો ડીએનએ ટેસ્ટ કરીએ, જેથી કરીને આપણે બધાને યથાર્થપણે એ ચોપાઈ સમજવામાં આવે. તો હરિસ્મૃતિ ચિંતામણી સાત ચોપાઈ તેતાલીસ ચુમ્માલીસમાં નિષ્કુળાનંદ સ્વામી લખે છે, આ મૂર્તિ સૌથી નોખી, ચોક્કસ વાત કહું છું ચોખી, આ મૂર્તિ નહીં અન્ય જેવી, હરિ ધરી ન ધરશે એવી, આ મૂર્તિ છે અલૌકી, માનો માન મનનું મૂકી, આ મૂર્તિ નહીં કોઈ સરખી, જુઓ અંતર ઊંડું નિરખી. આ મૂર્તિનો મહિમાય કોટી કવિએ કેમ કહેવાય. આ પ્રમાણે અહીં નિષ્કુળાનંદ સ્વામી એવું કહી રહ્યા છે કે ભગવાન સ્વામિનારાયણ જ્યાં ધરાતલ્લી ઉપર પધાર્યા અને એમણે જે ઐશ્વર્યનો પ્રકાશ કર્યો તે અનુસાર ભગવાન સ્વામિનારાયણની આ મૂર્તિ સૌથી ભિન્ન છે, એટલે કે બીજા અવતારથી સંપૂર્ણપણે ભિન્ન છે એવું નિષ્કુળાનંદ સ્વામી અહીં કહી રહ્યા છે. જ્યારે નિષ્કુળાનંદ સ્વામીએ ભક્ત ચિંતામણી નામનો ગ્રંથ બનાવેલો, જેના એક એક પ્રકરણ એઓએ રચી ભગવાન સ્વામિનારાયણને આપેલા હતા અને ભગવાન સ્વામિનારાયણે માન્ય કરેલા છે. એ ભક્ત ચિંતામણીમાં તો નિષ્કુળાનંદ સ્વામી કંઈક જુદું જ કહી રહ્યા છે અને ત્યાં તો એવો ડિંડીમ ઘોષ કરીને કહે છે કે જે ધર્મનંદન હરિકૃષ્ણ મહારાજ છે એ જ દેવકીનંદન શ્રી કૃષ્ણ ભગવાન છે. ભક્ત ચિંતામણી પ્રકરણ એક ચોપાઈ અગિયારથી સોળમાં નિષ્કુળાનંદ સ્વામી લખે છે, પ્રથમ મૂર્તિ ધર્મથી પ્રગટ્યા પૂરણ કામ, નરનારાયણ નાથજી તમે રહ્યા બદ્રિકા ધામ. ત્યાર પછી વસુદેવ દેવકીથી પ્રગટ્યા મથુરા માય, અનંત અસુર સંહારવા કરવા નિજ સેવકની સાય. ત્યાર પછી વળી જગમાં અધર્મ વાદ્યો અપાર, ભક્તિ ધર્મને પીડવા અસુરે લીધા અવતાર. સત્યવાદ ઉત્થાપવા આપવા ઉપદેશ અવળા, એવા પાપી પ્રગટ થયા ઘરોઘર ગુરુ સગડા. ભક્તિ ધર્મ ભય પામિયા રહ્યું નહીં રહેવા કોઈ થામ, ત્યારે તમે પ્રગટ્યા કૌશળ દેશમાં ઘનશ્યામ. આ પ્રમાણે અહીં નિષ્કુળાનંદ સ્વામી સ્પષ્ટ રૂપે કહી રહ્યા છે કે જે આદિ સતયુગમાં નરનારાયણ દેવ પ્રગટ થયા હતા તે જ દ્વાપર અને કડીમાં મથુરામાં શ્રીકૃષ્ણ રૂપે પ્રગટ થયા અને શ્રીકૃષ્ણ ભગવાન જ કૌશલ દેશમાં ભક્તિ ધર્મ થકી પ્રગટ થયા. આ પ્રમાણે કહી નિષ્કુળાનંદ સ્વામીએ અહીં સ્પષ્ટ રૂપે એવું કહ્યું છે કે જે દેવકીનંદન શ્રી કૃષ્ણ ભગવાન છે તે જ ધર્મનંદન હરિકૃષ્ણ મહારાજ છે. એટલે હરિસ્મૃતિની અંદર જે નિષ્કુળાનંદ સ્વામીએ ચોપાઈ લખેલી છે કે આ મૂર્તિ સૌથી નોખી, ચોક્કસ વાત કહું છું ચોખી, આ મૂર્તિ નહીં અન્ય જેવી, એની સાથે આ ભક્ત ચિંતામણીનો વિરોધ આવીને ઉપસ્થિત થાય છે. તે જ પ્રમાણે ભક્ત ચિંતામણી પ્રકરણ સાત ચોપાઈ ઓગણપચાસથી પચાસમાં દુર્વાસા ઋષિ ધર્મ ભક્તિને આશીર્વાદ આપતા કહે છે કે પૂર્વ દેશે લેશો અવતાર, દ્વિજ કુળ માહી નિર્ધાર, ભક્તિ ધર્મ થાશો દો દંપતી, ઠાસે પુત્ર આજે બદ્રીપતિ, ત્યારે સાપનો ટાપ તળશે, અંતરે સુખ શાંતિ વળશે. દુર્વાસા ઋષિનું અપમાન થવાથી દુર્વાસા ઋષિ શાપ આપે છે અને પછી અનુગ્રહ કરતા કહે છે કે આ બદ્રીપતિ નરનારાયણ દેવ છે, એ જ તમારે ત્યાં પુત્ર થઈને પધારશે. અને એ જ નરનારાયણ દેવ ધર્મદેવ અને ભક્તિ માતા થકી અવતાર ધારણ કરતા હતા. એટલે હરિ સ્મૃતિની અંદર જે નિષ્કુળાનંદ સ્વામીએ જે આ ચોપાઈ લખેલી છે એની સાથે આનો સ્પષ્ટ રૂપે વિરોધ આવે છે. તે જ પ્રમાણે ભક્ત ચિંતામણી પ્રકરણ પંદર ચોપાઈ પાંચથી નવમાં શ્રી કૃષ્ણ ભગવાન પોતાના સ્વમુખે કહે છે, ત્યારે શ્રી કૃષ્ણ કહે સુણો ધર્મ રે, એ તો સર્વે જાણી છું હું મર્મ રે, અસુર અને દ્રોહ મુજ સાથે રે, તે માટે વૈર તમારે માઠે રે. સાધુ દેવને પીડે છે પાપી રે, મધ્ય માંસ બલિદાન આપી રે, મારા જાણીને દીએ છે દુઃખ રે, મહા અસુર છે જે વિમુખ રે, તેને મારીશ હું થોડે દન રે, તજી ભય રહો નિર્ભય મન રે, મુજ વિના કોયથી ન મરે રે, જો કોટી ઉપાય કોઈ કરે રે. ધર્મ તમે ભક્તિને આ ઋષિ રે, ર સહુ રહો આનંદમાં ખુશી રે, હરિ નામે હું થાઈશ બાળ રે, દુઃખ સહુનું તાળીશ તત્કાળ રે. આ પ્રમાણે અહીં વૃંદાવનમાં ધર્મદેવ અને ભક્તિ માતા તથા મરીચ્યાદિક ઋષિઓએ શ્રી કૃષ્ણ ભગવાનની આરાધના કરી ત્યારે શ્રી કૃષ્ણ ભગવાન પ્રગટ થાય છે અને ધર્મદેવ, ભક્તિ માતા અને મરીચ્યાદિક ઋષિઓને આશ્વાસન આપીને કહે છે કે હું જ ભક્તિ અને ધર્મ થકી હરિનામ ધારણ કરીને પ્રગટ થવીશ. એટલે શ્રી કૃષ્ણ ભગવાન એ જ ભગવાન શ્રી હરિ રૂપે પ્રગટ થયા. એટલે નિષ્કુળાનંદ સ્વામીએ અહીં હરિસ્મૃતિમાં આ મૂર્તિ સૌથી નોખી, આ મૂર્તિ નહીં અન્ય જેવી આ જે ચોપાઈ લખી એની સાથે સંપૂર્ણપણે ભક્ત ચિંતામણીની આ ચોપાઈઓનો વિરોધ આવે છે. એ જ પ્રમાણે ભક્ત ચિંતામણી સત્તરમું પ્રકરણ બેથી ચાર ચોપાઈમાં પણ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, માતા ચિંતામાં કરો થાશે તમારું ધાર્યું જેહ, વ્રજની વાત સંભારવા મેં રૂપ દેખાડ્યું તેહ. એમ કહી અર્ભકના કર્યા ચરિત્ર દીન દયાળ, અલૌકિક રૂપ ગોપ્ય કરીને બાળ બન્યા તત્કાળ. ધર્મને ધીરજ આવી દેખી એવા દિવ્ય બાળ, જાણ્યું સંકટ સર્વે ગયા થયો અસુરનો કાળ. આ પ્રમાણે વિક્રમ સંવત અઢારસો ને સાડત્રીસના ચૈત્ર શુક્લ નવમીના દિવસે ભગવાન શ્રી કૃષ્ણ રાત્રા દસ અને દસ મિનિટે ધર્મદેવ અને ભક્તિ માતાની સન્મુખ પ્રગટ થયા અને ધર્મદેવ અને ભક્તિ માતાએ શ્રી કૃષ્ણ ભગવાનની સ્તુતિ કરી અને એ જ શ્રી કૃષ્ણ ભગવાન ભક્તિ ધર્મના બાળ બની એની ગોદની અંદર રમવા લાગ્યા. એટલે અહીં પણ નિષ્કુળાનંદ સ્વામી કહે છે કે જે દેવકીનંદન શ્રી કૃષ્ણ ભગવાન છે તે જ ધર્મનંદન હરિકૃષ્ણ રૂપે પ્રગટ થયા છે. એટલે હરિસ્મૃતિની આ જે ચોપાઈ છે એની સાથે આ ભક્ત ચિંતામણીની આ ચોપાઈનો પણ વિરોધ આવીને ઊભો રહી જાય છે. તે જ પ્રમાણે ભક્ત ચિંતામણી પ્રકરણ ચોવીસ ચોપાઈ ચોવીસ પચીસમાં ભક્તિ માતા કહે છે, શ્રી કૃષ્ણ છો સુત તમે રે, નિશ્ચય કરીને જાણ્યા છે અમે રે. કૃષ્ણ કહીએ છે ગોલોક ધામ રે, તે તમે થયા છો હરિ નામે રે. પ્રભુ તમારે વચને વળી રે, મારા સર્વે સંશય ગયા ટળી રે. ભક્તિ માતાને નિશ્ચય થઈ ગયો કે મારી સન્મુખ જે મારા પુત્ર રૂપે બિરાજમાન છે એ અવર નથી, પરંતુ સાક્ષાત પરબ્રહ્મ પરમાત્મા ભગવાન શ્રી કૃષ્ણ જ છે. અને એટલે માટે એઓ અહીં એવું કહી રહ્યા છે કે જે ગોલોક ધામના અધિપતિ શ્રી કૃષ્ણ ભગવાન છે તે જ તમે છો. આ પ્રમાણે કહ્યું, એના દ્વારા એ વાત સિદ્ધ થઈ જાય છે કે દેવકીનંદન શ્રી કૃષ્ણ ભગવાન જ ધર્મનંદન હરિકૃષ્ણ મહારાજ રૂપે પ્રગટ થયા. એટલે હરિસ્મૃતિની અંદર જે સાતમી ચિંતામણી ચોપાઈ તેતાલીસ ચુમ્માલીસમાં નિષ્કુળાનંદ સ્વામીએ જે કંઈ લખેલું છે એ એના જ વચનોની સાથે વિરોધતા દર્શાવે છે. તે જ પ્રમાણે ભક્ત ચિંતામણી પ્રકરણ પચીસ બાવીસમી ચોપાઈમાં ધર્મદેવ જ્યારે બીમાર પડ્યા અને ભગવાન શ્રી હરિ એની સેવામાં હતા ત્યારે ધર્મદેવને સમાધિ થઈ અને સમાધિમાં એઓએ ગોલોક ધામ જોયું અને ગોલોક ધામના અધિપતિ શ્રી કૃષ્ણના દર્શન કર્યા અને પછી એ જ શ્રી કૃષ્ણને પોતાના પુત્ર રૂપે જોયા, જેનું વર્ણન કરતા નિષ્કુળાનંદ સ્વામી અહીં કહી રહ્યા છે કે કરતા દર્શન ત્યાં તત્કાળ દીઠા કૃષ્ણ પોતાના તે બાળ, કૃષ્ણ હરિ હરિ તે જ કૃષ્ણ એવું જાણીને કરે છે દ્રક્ષણ. કૃષ્ણ સમ દેહનો આકાર, ફેર નહીં વેશ બ્રહ્મચાર. પછી ધર્મને સર્વે સાંભળ્યું, કૃષ્ણે હરિ નામે દેહ ધર્યું. આ પ્રમાણે અહીં પણ નિષ્કુળાનંદ સ્વામી સ્પષ્ટ રૂપે કહી રહ્યા છે કે સાક્ષાત દેવકીનંદન શ્રી કૃષ્ણ ભગવાન જ ધર્મનંદન હરિકૃષ્ણ મહારાજ રૂપે પ્રગટ થયા હતા. તે જ પ્રમાણે ભક્ત ચિંતામણી પ્રકરણ છવ્વીસ ચોપાઈ આઠથી બારમાં ધર્મદેવ પોતાના બંને પુત્ર રામપ્રતાપભાઈ અને ઈચ્છારામભાઈને પોતાની પાસે તેડાવીને એમને કહે છે કે જેને ઉપાસું છું આઠું જામ, તે જ કૃષ્ણ આ શ્રીહરિ નામ. મારા સુતને તમારા ભાઈ, તે છે કૃષ્ણ માનો મન માઈ. હરિ રૂપ આ કૃષ્ણ સાક્ષાત, તેની ભક્તિ કરજો બે ભ્રાત. રહેજો એના વચનમાં નિત્ય, કરજો સેવા કરી બહુ પ્રીત્ય. વળી કૃષ્ણની પ્રતિમા જેહ, આપણે પૂજીએ છીએ તેહ, તે આ હરિની નિશ્ચય બુઝજ્યો, એમ જાણી વિધિએ પૂજજ્યો. વળી પ્રથમ તમને મેં પુત્ર કહ્યા શ્રી કૃષ્ણના જે બે મંત્ર, અષ્ટાક્ષર મંત્ર પામ્યા આપ, તે પણ આના જાણી કરો જાપ. અંતકાળે ધર્મદેવ પોતાના બંને પુત્ર રામ પ્રતાપભાઈ અને ઈચ્છારામભાઈને પોતાની પાસે બોલાવે છે અને એને ઉપદેશ આપતા કહે છે કે જે શ્રી કૃષ્ણ ભગવાનની હું આરાધના કરું છું એ શ્રી કૃષ્ણ ભગવાન કોઈ અવર નથી, પરંતુ આ તમારા મધ્યમ ભાઈ શ્રી હરિ જ છે. આના દ્વારા પણ એવું સિદ્ધ થઈ જાય છે કે દેવકી નંદન શ્રી કૃષ્ણ ભગવાન જ ધર્મનંદન હરિકૃષ્ણ મહારાજ રૂપે પ્રગટ થયા. એટલે હરિસ્મૃતિમાં જે નિષ્કુળાનંદ સ્વામીએ આ ચોપાઈ લખી છે એની સાથે આ ભક્તમ ચિંતામણીની આ ચોપાઈનો સંપૂર્ણપણે વિરોધ આવીને ઊભો રહી જાય. તે જ પ્રમાણે પ્રકરણ એકત્રીસ ચોપાઈ સાડત્રીસમાં ભગવાન સ્વામિનારાયણ સિરપુર પધારેલા હતા અને સિરપુરમાં ભગવાન સ્વામિનારાયણે પોતાનો પ્રતાપ બતાવ્યો. એટલે ત્યાંના નરનારીઓ શું કહે છે કે કહે આ તો છે પોતે શ્રી કૃષ્ણ, મોટા ભાગ્ય થયા એના દર્શન. કે આ જે વર્ણી છે એ કોઈ અવર નથી, પરંતુ સાક્ષાત શ્રી કૃષ્ણ ભગવાન જ છે. આ પ્રમાણે કહી બધાને નિશ્ચય થઈ ગયો કે દેવકી નંદન શ્રી કૃષ્ણ ભગવાન જ ધર્મનંદન હરિકૃષ્ણ મહારાજ રૂપે પધાર્યા છે. હવે આના દ્વારા પણ અહીં એટલે કે ભક્ત ચિંતામણીની આ ચોપાઈ દ્વારા પણ જે હરિસ્મૃતિમાં નિષ્કુળાનંદ સ્વામીએ જે આ ચોપાઈ લખેલી છે કે આ મૂર્તિ સૌથી નોખી, આ મૂર્તિ નહીં અન્ય જેવી, એની સાથે વિરોધ આવીને ઉપસ્થિત થાય છે.
કારણ કે મૂળ ભક્ત ચિંતામણી જે નિષ્કુળાનંદ સ્વામીનો મુખ્ય ગ્રંથ છે, જેના એક એક પ્રકરણો શ્રીજી મહારાજે વાંચી વિચારી માન્ય કરેલા છે, અને આ હરિસ્મૃતિ ભગવાન સ્વામિનારાયણ સ્વધામ ગયા પછી સ્વામીએ રચેલો છે, એ બંનેની સાથે વિરોધ આવે છે. અને વિરોધ આવતા મુખ્ય ગ્રંથનું પ્રમાણ પહેલું લેવું પડે. તે જ પ્રમાણે ભક્ત ચિંતામણી પ્રકરણ ઓગણપચાસ ચોપાઈ એકસઠ બાસઠમાં પણ નિષ્કુળાનંદ સ્વામી કહે છે કે ઉદ્ધવ તે રામાનંદ રૂપ, શ્રી કૃષ્ણ તે આ હરિ સ્વરૂપ. અહીં સ્પષ્ટ રૂપે નિષ્કુળાનંદ સ્વામી કહે છે કે જે રામાનંદ સ્વામી હતા એ ઉદ્ધવજી છે અને જે આ હરિકૃષ્ણ મહારાજ છે તે જ શ્રી કૃષ્ણ ભગવાન છે. આ પ્રમાણે કહી અહીં પણ ભક્ત ચિંતામણીકાર નિષ્કુળાનંદ સ્વામી એવું કહી રહ્યા છે કે દેવકી નંદન શ્રી કૃષ્ણ ભગવાન છે તે જ ધર્મનંદન હરિકૃષ્ણ મહારાજ છે. તો પછી હરિસ્મૃતિ ચિંતામણી સાત ચોપાઈ તેતાલીસ અને ચુમ્માલીસમાં નિષ્કુળાનંદ સ્વામીએ આમ શા માટે લખ્યું કે આ મૂર્તિ સૌથી નોખી, ચોક્કસ વાત કહું છું ચોખી, આ મૂર્તિ નહીં અન્ય જેવી, હરિ ધરી ન ધરશે એવી, આ મૂર્તિ છે અલૌકિક, માનો માન મનનું મૂકી, આ મૂર્તિ નહીં કોઈ સરખી, જુઓ અંતર ઊંડું નિરખી. આ પ્રમાણે શા માટે લખ્યું? ભક્ત ચિંતામણીમાં નિષ્કુળાનંદ સ્વામી કંઈક બીજી જ વાત લખે છે અને હરિસ્મૃતિમાં કંઈક બીજી જ વાત લખે છે. તો આનો જે પરસ્પર વિરોધ આવે છે એનું સમાધાન કેવી રીતના કરવું? એ જ પ્રમાણે યમદંડ જે ઉદ્ધવ સંપ્રદાયનો એક માન્ય પ્રબંધ છે અને ઉદ્ધવ સંપ્રદાયમાં સૌથી પહેલા આ ગ્રંથનું નિર્માણ થયું હતું, એ યમદંડમાં પણ નિષ્કુળાનંદ સ્વામી કહે છે કે કૃપા સિંધુ જે કૃષ્ણ મુરારી રે, તે તો અવતારના અવતારી રે, જે જે અવતાર કહ્યા મેં કઠી રે, તે તો સર્વે શ્રી કૃષ્ણ માયથી રે. સર્વેનું છે શ્રી કૃષ્ણ કારણે, ભવ ભયહારી ભક્ત તારણ રે, આપ ઈચ્છાએ પ્રગટે મહારાજ રે, નિજ જનની રક્ષાને કાજ રે. જ્યારે કરવું હોય જેવું કામ રે, તન તેવું ધરે ઘન શ્યામ રે, પણ સહુનું કારણ કૃષ્ણ રે, તેનું દુર્લભ સર્વને કૃષ્ણ રે. તે તો સ્વયં પ્રભુ શ્રી હરિ દેવ રે, તેનો જાણ્યો છે વીરલે ભેવ રે. અહીં પણ નિષ્કુળાનંદ સ્વામી સ્પષ્ટ રૂપે કહી રહ્યા છે કે જે દેવકી નંદન શ્રી કૃષ્ણ ભગવાન છે, જે અવતારના અવતારી છે, એ જ સ્વયં શ્રી હરિ છે. એ બંનેમાં કોઈ પણ જાતનો ભેદ નથી. તો નિષ્કુળાનંદ સ્વામીની આ હરિસ્મૃતિની જે આ ચોપાઈ છે એ ચોપાઈ સાથે નિષ્કુળાનંદ સ્વામીના આ બંને પ્રસાદીના ગ્રંથોનો વિરોધ આવે છે. તો એનું સમાધાન કેવી રીતના કરશું? કોઈ પણ વ્યક્તિ આ બાબતનું સમાધાન ઈચ્છે, કારણ કે નિષ્કુળાનંદ સ્વામી કોઈ અવર ન હતા. ભગવાન સ્વામિનારાયણના અત્યંત કૃપાપાત્ર હતા અને સંપ્રદાયમાં અગ્રગણ્ય પરમહંસ તરીકે એમનું સ્થાન હતું. અને જેઓએ ગુણાતીતાનંદ સ્વામી જેવા મોટા પુરુષને પણ સત્સંગ કરાવેલો હતો પૂર્વાશ્રમની અંદર. તો આવા નિષ્કુળાનંદ સ્વામી ક્યારેય પણ ગલત ન લખે. પરંતુ આ ચોપાઈ જો સમજવામાં ન આવે ને તો બધા જ લોકો ભૂલ કરી બેસે, ને આજે બધા ભૂલ કરી જ રહ્યા છે. નિષ્કુળાનંદ સ્વામીએ અહીં હરિસ્મૃતિમાં ભગવાન સ્વામિનારાયણનો જે મહિમા કહેલો છે એ મહિમા કહેતા કહેતા એણે જરા વધુ શબ્દ લખી દીધેલા છે અને અતિશયોક્તિ અલંકારનો પ્રયોગ કરેલો છે. જ્યારે ગ્રંથકાર પોતાના ઈષ્ટદેવનો મહિમા લખતા લખતા એટલું બધું લખી જાય કે એ લખતા લખતા એ અતિશયોક્તિ અલંકારનો પ્રયોગ કરી દે. જે પ્રમાણે ગર્ગ સંહિતામાં ગર્ગાચાર્યજીએ ભગવાન શ્રી કૃષ્ણનો મહિમા ગાયો છે ને ત્યાં એઓએ શ્રી કૃષ્ણ ભગવાનને બીજા જ અવતારો કરતા શ્રેષ્ઠ બતાવેલા છે અને ત્યાં પણ એઓએ અતિશયોક્તિ અલંકારનો પ્રયોગ કરેલો છે. તે જ પ્રમાણે કે વાલ્મીકી ઋષિએ વાલ્મીકી ઋષિએ આનંદ રામાયણની રચના કરેલી છે, જેમાં આનંદદાયક એવા ભગવાન શ્રી રામના ચરિત્રોનું લેખન કરેલું છે અને એમાં એઓએ પણ અતિશયોક્તિ અલંકારનો પ્રયોગ કરી ભગવાન શ્રી રામને ઇતર બધા જ અવતાર કરતા શ્રેષ્ઠ બતાવેલા છે. તે જ પ્રમાણે અહીં નિષ્કુળાનંદ સ્વામીએ પણ હરિસ્મૃતિમાં પોતાના ઈષ્ટદેવનો મહિમા ગાતા ગાતા એને બીજા બધા જ કરતા શ્રેષ્ઠ બતાવવાનો પ્રયાસ કરેલો છે અને એટલે માટે એવો એ અતિશયોક્તિ અલંકારનો પ્રયોગ કરેલો છે. બીજું કાંઈ છે નહીં. બાકી જો આપણે એવું સમજીએ કે ભગવાન સ્વામિનારાયણ બીજા અવતાર જેવા નથી, પરંતુ એ તો કંઈક ઓર જ છે, તો ભક્ત ચિંતામણીમાં જે મેં તમને ચોપાઈ અહીં બતાવી, યમદંડની જે ચોપાઈઓ તમને બતાવી, એની સાથે આ હરિસ્મૃતિનો ભયંકર વિરોધ આવી જાય. અને આ ભક્ત ચિંતામણી અને યમદંડ તો ભગવાન સ્વામિનારાયણ જ્યારે આ ધરાતલ્લી ઉપર હયાત હતા ને ત્યારના ગ્રંથો છે, તે વખતે રચાઈ ચૂકેલા હતા. અને એમાં પણ યમદંડ તો આ સંપ્રદાયનો સૌથી પ્રથમ ગ્રંથ રચાયો છે. એની અંદર નિષ્કુળાનંદ સ્વામી કહે છે કે જે દેવકીનંદન શ્રી કૃષ્ણ ભગવાન છે તે ધર્મનંદન હરિકૃષ્ણ મહારાજ. એટલે હરિસ્મૃતિમાં નિષ્કુળાનંદ સ્વામીએ જે પણ કંઈ કહેલું છે એ સાચું છે, પરંતુ ત્યાં અતિશયોક્તિ અલંકારનો પ્રયોગ કરેલો છે અને એટલે માટે અતિશયોક્તિ અલંકારનો પ્રયોગ કરતા કરતા કવિએ પોતાના આરાધ્યને બીજા બધા જ કરતા શ્રેષ્ઠ બતાવવાનો પ્રયાસ કરેલો છે, બીજું કાંઈ છે નહીં. કારણ કે ભક્ત ચિંતામણી, યમદંડ, પુરુષોત્તમ પ્રકાશ એ નિષ્કુળાનંદ સ્વામીની કૃતિ છે. એમાં તો નિષ્કુળાનંદ સ્વામી એક સુરે સ્વીકારે છે કે સાક્ષાત દેવકીનંદન શ્રી કૃષ્ણ ભગવાન છે, તે જ ધર્મનંદન હરિકૃષ્ણ મહારાજ. એટલે હરિસ્મૃતિની અંદર નિષ્કુળાનંદ સ્વામીએ પોતાના ઈષ્ટદેવનો મહિમા ગાયો છે અને આ ચોપાઈ લખેલી છે, પરંતુ એને સમજતા ન આવડે ને તો બધા જ લોકો ભૂલ કરી બેસે. અને છતાં પણ દુરાગ્રહથી કોઈ એમ કહેતું હોય કે નહીં, અમે તો ભગવાન સ્વામિનારાયણને બીજા અવતારો કરતા શ્રેષ્ઠ જ સમજીએ છીએ, તો આ ભક્ત ચિંતામણીની અંદર જે આ ચોપાઈઓ આપેલી છે તેનો અર્થ તમે કેવી રીતના લગાવશો, એનો અર્થ કેવી રીતના કરશો, તો પેલા લોકો બધા મૌન થઈ જશે, કારણ કે એ લોકો પાસે એનો કોઈ ઉત્તર હશે જ નહીં. એટલે ભક્ત ચિંતામણી ગ્રંથ એ આ સંપ્રદાયનો એક પ્રામાણિક ગ્રંથ છે. યમદંડ એ આ સંપ્રદાયનો એક પ્રામાણિક ગ્રંથ છે, કારણ કે આ બંને ગ્રંથો ભગવાન સ્વામિનારાયણ જ્યારે આ ધરાતલ પર ઉપસ્થિત હતા ત્યારે રચાયા છે. એટલે આ ગ્રંથનું જેટલું પ્રમાણ લેવાય એટલું હરિસ્મૃતિનું પ્રમાણ ન લેવાય. વિરોધાધિકરણ ન્યાય પ્રમાણે જ્યારે મુખ્ય ગ્રંથની સામે બીજા કોઈ પણ ગ્રંથ વિરોધ દર્શાવતા હોય તો મુખ્ય ગ્રંથનું પ્રમાણ પહેલું લેવું પડે. એટલે દુરાગ્રહથી પણ જો તમે એમ કહો કે હરિ સ્મૃતિની અંદર આ ચોપાઈ લખેલી છે, એ ચોપાઈ પ્રમાણે ભગવાન સ્વામિનારાયણ બીજા અવતારો કરતા શ્રેષ્ઠ છે, તો એ લોકોની એ માન્યતા વિરોધા અધિકરણ ન્યાયથી દૂર થઈ જાય છે. કારણ કે મુખ્ય ગ્રંથ ભક્ત ચિંતામણી અને યમદંડ એવું કહે છે કે જે દેવકીનંદન શ્રી કૃષ્ણ ભગવાન છે એ જ ધર્મનંદન હરિકૃષ્ણ મહારાજ છે. એટલે દુરાગ્રહ છોડીને જે પ્રમાણે નિષ્કુળાનંદ સ્વામીએ કહેલું છે, અર્થાત કે ભક્ત ચિંતામણીમાં અને યમદંડમાં એ માન્ય છૂટકો છે. અહીં હરિ સ્મૃતિમાં કેવલ પોતાના ઈષ્ટદેવનો મહિમા ગાવાને અર્થે નિષ્કુળાનંદ સ્વામીએ અતિશયોક્તિ અલંકારનો પ્રયોગ કરેલો છે, બીજું કાંઈ નથી.
આટલું કહીને હું મારી વાણીને અહીં વિરામ આપું છું. સર્વે સંતુ નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ.